વાલિયા પોલીસે ગોદરેજ કંપની સાથે 8.25 કરોડનું આયાતી રો-મટિરિયલ્સ સગેવગે કરવાના કૌભાંડમાં 9 આરોપીઓને પકડી પાડ્યા છે. વાહનો મળીને કુલ 2.50 કરોડનો મુદ્દામાલ કબજે કરાયો છે. વાલિયાના કનેરાવ ગામની સીમમાં આવેલ ગોદરેજ કંપનીમાં 1 એપ્રિલ 2025થી 3 નવેમ્બર 2025 દરમિયાન નવી મુંબઈના ન્હાવા શેવા પોર્ટથી ફેક્ટરી સુધી પરિવહન દરમિયાન ટ્રાન્સપોર્ટરો અને સબ ટ્રાન્સપોર્ટર તેમજ ડ્રાઈવરો સહિત સહભાગીઓ દ્વારા કોઈપણ જગ્યાએ ટેન્કરોમાંથી ઉપરના ભાગેથી ફ્લેન્જની નટ બોલ્ટ ખોલી આશરે 8.25 કરોડની કિંમતનું 458.87 મેટ્રિક ટન આયાત કરેલ કાચા માલ ગોદરેજ કંપની સુધી નહીં પહોંચાડી રૂપિયા 8.25 કરોડનું કેમિકલ માર્ગમાં જ સગેવગે કરી કૌભાંડ આચરવામાં આવ્યું હતું. આ કૌભાંડમાં 9 ટેન્કર ચાલકોની સંડોવણી બહાર આવતા તેઓની ધરપકડ કરાઈ છે. 2.50 કરોડના મુદ્દામાલ સાથે ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરાઈ છે. વિડીયો જર્નાલિસ્ટ સંજય વસાવા સાથે Satya tv news, Valia.